નમસ્કાર મિત્રો, દેશ દુનિયાને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સાંજથી અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. તો અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ગાજવીજ વરસાદ થયો હતો, જેના કારણે ગુજરાતમાં કાળઝાળ ગરમીમાંથી રાહત મળી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધાના એક જ દિવસ બાદ પીએમ નરેન્દ્ર મોદી ખેડૂતોને લઈને મોટો નિર્ણય કર્યો છે. તો પીએમ મોદીએ સોમવારે કિસાન સન્માન નિધિનો હપ્તો જાહેર કરવા અંગેની ફાઇલ પર હસ્તાક્ષર કર્યા છે. તો પીએમ નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ 17મો હપ્તો જાહેર કરવા માટેની ફાઇલ પર હસ્તાક્ષર કર્યા છે. તેનાથી 9.3 કરોડ ખેડૂતોને ફાયદો થશે. તો અંદાજે 20,000 કરોડ રૂપિયાનું વિતરણ કરાશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મોદી સરકાર બન્યા બાદ ઘટ્યા સોના અને ચાંદીના ભાવ. તો સોનું અને ચાંદીના ભાવમાં જોરદાર ઘટાડો થયો છે. તો સોનાની કિંમત 70,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામને પાર થઈ છે, જ્યારે ચાંદીની કિંમત 88,000 રૂપિયા પ્રતિ કિલોથી વધુ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસાદની જોરદાર શરૂઆત થઈ છે. તો નોંધનીય છે કે છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં 72 તાલુકામાં વરસાદ ખાબક્યો છે, જેમાં સૌથી વધુ તાપીમાં 3.75 ઇંચ વરસાદ થયો છે. તેમજ વલસાડ જિલ્લામાં રાત્રે પણ વરસાદ જોવા મળ્યો હતો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર ગુજરાતમાં 12 જૂન સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ગતરોજ વહેલી સવારથી વલસાડથી શરૂ થયેલી મેઘમહેર સમગ્ર રાજ્યમાં જોવા મળી રહી હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પીએમ મોદીની અધ્યક્ષતામાં નવા કેબિનેટની પ્રથમ બેઠક મળી. તો પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને મોટો નિર્ણય કરાયો. તો 3 કરોડ મકાનોના નિર્માણ માટે સહાય આપવાની જાહેરાત. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના અનેક જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે. તો હવામાન વિભાગની આગાહી વચ્ચે અનેક તાલુકામાં વરસાદ વરસ્યો છે. તો રાજ્યના હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 7 દિવસ વરસાદની આગાહી છે. તો આજે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં 2 દિવસમાં ચોમાસું સક્રિય થવાની સંભાવના છે. તો છેલ્લા 24 કલાકના રાજ્યના 72 તાલુકામાં વરસાદ પડ્યો છે, જ્યારે આજે સોમવારે રાજ્યના 5 તાલુકામાં વરસાદ પડ્યો છે. તો હીટવેવ દરમિયાન છેલ્લા 24 કલાકમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો છે. તો રાજ્યમાં 16 જૂન સુધી વરસાદ અને ગાજવીજની શક્યતા.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 12 જૂન પછી બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન સક્રિય થશે, જેની અસર ગુજરાતમાં જોવા મળશે. તો આ ડિપ્રેશન સક્રિય થતાં ગુજરાતમાં વરસાદ પડી શકે છે. જોકે 12 જૂને વરસાદ વરસી શકે છે. તો આ સાથે તેમણે આદ્રા નક્ષત્ર વિશે પણ જણાવ્યું હતું. તો ગુજરાતમાં આદ્રા નક્ષત્રમાં સારો વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હવામાનને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચોમાસાને લઈને મહત્વની આગાહી કરી છે. તો તેમણે કહ્યું કે ગુજરાતમાં ચોમાસું પહોંચતા થોડો વિલંબ થઈ શકે છે. તો ગુજરાતમાં ચોમાસાની પ્રક્રિયા મંદ પડી છે, જેની સીધી અસર રાજ્યના ખેડૂતોને થઈ શકે છે. જો ચોમાસું ખેંચાશે તો પાકને નુકસાન થવાની ભીતિ જોવા મળે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં શાળાઓનું વેકેશન તેના અંતિમ દોરમાં છે. તો આ દરમિયાન શાળાઓનું વેકેશન લંબાવવામાં આવ્યું છે તેવી અફવા ફેલાવી હતી, ત્યારે આ અંગે ગુજરાત બોર્ડ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે. શાળાનું નવું શૈક્ષણિક સત્ર 13મી જૂનથી શરૂ થશે. તો સૌરાષ્ટ્રમાં જામ્યો વરસાદી માહોલ. સતત બીજા દિવસે રાજકોટ, અમરેલી, જૂનાગઢ, ભાવનગર અને બોટાદમાં ભારે પવન સાથે વરસાદી માહોલ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના ઘણા જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. તો વાતાવરણમાં પલટો આવ્યા બાદ વરસાદ પડ્યો છે. તો વડોદરા જિલ્લાના પાદરા તાલુકા, તાપી, બોટાદ, ભાવનગર જિલ્લામાં વરસાદનું આગમન થયું છે. તો ભારે ગરમી બાદ વરસાદ આવતા લોકોને રાહત મળી છે. તો આ સિવાય સુરત અને મહીસાગરમાં પણ વરસાદનું આગમન થયું છે. તો ચંદ્રબાબુ નાયડુ જ નહીં પણ નીતિશ કુમારના બિહારની આ કંપનીમાં પણ આવી ચમક. તો ચૂંટણીના પરિણામ બાદ શેરમાં જોવા મળી બમ્પર તેજી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં 10 અને 11 જૂન સુધી મુંબઈમાં વરસાદ આવશે. તેમ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ રહેવાની શક્યતા છે. તો 12 જૂનના રોજ દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. તો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ રહેશે. તો કેટલાક વિસ્તારમાં હળવો વરસાદ નોંધાશે. તો 21 જૂનના રોજ બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન સર્જાઈ રહ્યું છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સામાન્ય રીતે 11 જૂને મુંબઈમાં ચોમાસું બેસતું હોય છે, પરંતુ આ વર્ષે 2 દિવસ વહેલા ચોમાસાનું આગમન થયું છે. તો સામાન્ય રીતે કેરળમાં 2 દિવસ વહેલા ચોમાસું બેઠતું હતું. જો આ રીતે ચોમાસું આગળ વધે તો આગામી 2-3 દિવસમાં ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બે સમાચારની વાત કરીએ તો ગીર સોમનાથ અને તલાળા ગીરની કેસર કેરી અને સિંહ અને કેસર કેરીના કારણે વિશ્વ પ્રસિદ્ધ બન્યું. તો 500 ટનથી વધુ કેસર કેરી વિશ્વના અનેક દેશોમાં નિકાસ કરાઈ.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 17થી 20 જૂન દરમિયાન વેલમાર્ક લો પ્રેશર અરબ સાગરમાં બનશે, તો બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન સર્જાઈ શકે છે. તો 17થી 21 જૂન વચ્ચે બંગાળના ઉપસાગરમાં ભેજ અને અરબ સાગરના ભેજ મળતા દેશના અનેક વિસ્તારમાં વરસાદ થશે. તો જુલાઈ તેમજ ઓગસ્ટમાં ગુજરાતમાં ભારે વરસાદ થશે. તો અલ નીનોની અસરના કારણે સપ્ટેમ્બરમાં વરસાદ થતાં કૃષિ પાકમાં નુકસાન થઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં આગામી સમયમાં વરસાદની આગાહી કરાઈ છે. તો આગામી 10થી 12 જૂન વચ્ચે ગુજરાતમાં વરસાદની શક્યતા છે. તેમ 15 જૂન સુધી ચોમાસું ગુજરાતમાં આવી પહોંચશે. તેમજ કેરળ કાંઠે બેઠેલું ચોમાસું કર્ણાટક, છત્તીસગઢને પાર દક્ષિણ મહારાષ્ટ્ર પહોંચશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આગામી 5 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો સાથે જ થંડરસ્ટોર્મ એક્ટિવિટીની અસર થશે, જેના કારણે 30થી 40 કિલોમીટર ઝડપે પવન ફૂંકાશે. તો આજે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, વલસાડ, દમણમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસું ગુજરાત નજીક પહોંચ્યું છે, જ્યારે ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે રાજ્યના ઘણા ભાગના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. તો આજે બપોર બાદ અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, છોટાઉદેપુર, ખેડા, મહીસાગર, સુરત સહિતના વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવશે. તો વરસાદ થશે તો ઘણી જગ્યાએ ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજથી આગામી 5 દિવસ સુધી વડોદરા, સુરત, નવસારી સહિતના આ જિલ્લામાં ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવના. ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત. તો આજે 8 તાલુકામાં મેઘમહેર. તો છોટાઉદેપુરના કાંટમાં સૌથી વધુ 2.5 ઇંચ વરસાદ ખાબક્યો. હવામાન નિષ્ણાતોની મોટી આગાહી, ગુજરાતમાં ચોમાસાની શરૂઆત 14 જૂનથી થશે. રાજકોટ જિલ્લાના વાતાવરણમાં પલટો, જામકંડોરણાના ગ્રામ્ય વિસ્તારમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો. તો રાજ્યમાં ગઈકાલે ભારે પવન સાથે વરસાદ ખાબક્યો. 9 જૂનના રોજ એટલે કે આજે સોમનાથ, અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે આજે સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં વરસાદ તૂટી પડ્યો હતો, જેના પગલે ખેડૂતોમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના 10 જિલ્લામાં ગઈકાલે વાતાવરણમાં પલટો. તો સૌરાષ્ટ્રના વાતાવરણમાં પલટો જોવા મળ્યો, જેમાં રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, જુનાગઢ, અમરેલીમાં વરસાદી માહોલ જામ્યો હતો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં તારીખ 17 જૂનથી વેલમાર્ક લો પ્રેશર બનવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો વેલમાર્ક લો પ્રેશરના પગલે ગુજરાતમાં 22 જૂન સુધી મોટાભાગના વિસ્તારમાં વરસાદનું પ્રમાણ વધશે. તો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે.